અલ્યા, અમને કોઈ સંસેડે તો ચડે એને.
શું કરવો હમણાં એવું થયું છે, કશું ઉગતું નહીં, છોકરાઓ દેખાતા નહીં. એટલે પેટી એ નહીં, બીડી બીડી પીવી હતી. જમીન વીઘો વેચવો છે, પણ કોઈક સારો ગ્રાહક મળી જાય ને તો આલી દઈએ, કારણ કે પૈસાની જરૂર છે મારે.
ઓહ મોટા ભાઈ, આપણે પેલી જે જમીન હતી એ જમીન વેચવા તમે એવું શું કર્યું કહેજો હેડજો મને.
બોલ. હવે વેચવામાં તો શું છે ભાઈ, ઓભળ મારી વાત કે હાલ કોઈ ગ્રાહક આવે છે પણ કોઈ હાલવાવાળું બરાબર છે નહીં.
હા બરોબર.
કોઈ સારું ગ્રાહક આવે ને,
એટલે જો મારી ભાળમાં એક દલાલ છે ગોલુરામ, પણ થોડા ટકાવારી થોડું એમની હાઈ હશે, ઉપર લેશે એરિયા, પણ હે એક નંબર સોદો કરીને આવશે આપણને.
હા બરોબર.
તમે ક્યાં તમે કહેતા બે જ ફોન કરીને બોલાવી દો.
એટલે એમ જો મારી વાતો પણ સારો માણસ બોલાવી લે, કારણ કે દલાલ મારફત વેચવી પડશે, કારણ કે ઘરે તો કોઈ ગ્રાહક આવતું નહીં.
હા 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 ના
બરાબર? તું તો ફોન કરી બોલાવી લે, બોલું અમને શું કહેવા માગે છે?
ભોલુરામ. હલો ભોલુરામ, એમ કહું કાલ આજે આપણે વજન નતા મળ્યા, જમીનની વાત કરી હતી ને મેં તમને. હા હા, એટલે તમે નવરા હોય તો એક પાંચ એક મિનિટ માટે આવો ને આપણા ઘર બાજુ. એ આ આવે આવે, એ આવો આવો, એ આવો આવો આવે.
આવે ને બરાબર. તો આપણે એને જો મેળ પડે ને એ ગમે તો દલાલ તો ગોતી લાવ ગ્રાહક
હા, ઓન the spot આપણે કરી જ દેવો સોદો.
આ લીધો, કારણ કે પેલા દેવાવાળા તાળે યાર
દેવાવાળા રોઈ પી જાય. મેઇન વસ્તુ આપણે એ નહીં છે, એના એના કારણે વેચવી પડે, ના બાકી વેચવી ના પડે આપણે.
આપણે કોઈ વેચવાની જરૂર નથી. પણ હવે જો આપણે આપણો પાક બરાબર થતો નહીં, બરાબર છે, પૈસાની સગવડ છે નહીં, એટલે આપણે કટકું વેચી પડે એટલે શાંતિથી હું તો આવે હો.
ના ના હો
પેલા પેલા ભાનો ફોન આવ્યો તો ભાનો ફોન પેલી જમીનની વાત કરતો હતો, એનું ઘર તો સારું જ લાગે છે, એટલે બાજુમાં જ ખેતર છે ને. હા, હાલો થઈ જાવ હું તો. લા ભલા, એ ભલા, આ રહ્યો, આ બેઠો, આ બેઠો.
આવો આવો ભોલુરામ. હા ભોલુરામ,
આ ભાઈ કોણ છે?
હું મોટા ભાઈ આવી રહ્યા.
ભાઈ હવે મોટા ભાઈ છે, મોટા ભાઈ મારે તો જમીન બતાવી દે મને.
હા
ભાઈ બેહોત કરી સાહેબ આ મિલીએ.
અરે ચા પાણી પછી કરીશું, પેલા જમીન બતાવી દો, મારે અહીંયા બહુ કોમ હોય.
ચાબા મૂકું
જો હા જો ભા, મારી વાતો પર મારી દલાલી તને ખબર છે ને, ત્રણ ટકા દલાલી લઉં છું.
લડજો, બતાવી દઈએ. હા હા વાહ વાહ. હા આ જમીન તો જુઓ પેલા
હા જમીન તો જુઓ.
અરે જમીન વાત જોઈ લે, તારા જમીન વેચાઈ ગઈ અમને, પણ મારી ત્રણ ટકા દલાલી યાદ રાખવાની તારે.
હા ત્રણ
તમે, જમીન તો જુઓ.
હા જોઈ લીધી મેં,
તમે બધા ત્રણ ટકા હેડો, ભાઈ જમીન જુઓ પેલા.
હા જોઈ લીધી જમીન તો મેં.
જો બોલું રમ, પેલો કટકો પડે જો,
હા બરોબર. અલા આ તો મારી જોયેલો જ છે કટકો, રોડ ટચ છે, મને ખબર છે.
રોડ ટચ છે. આ તો આપણે આલવી નથી અબલા, પણ આમાં થોડું દેવું છે ને
હા હા બરાબર, એટલે
હા
એટલે એના માટે હાલવાનું છે.
દીધી.
જો મારી વાત સાંભળ, હાલ ભાવ હું આગળ સિત્તેર પંચોતેર નો, પણ તને નેવું લાખ રૂપિયા વીઘે લઈશ. પણ આ મારા ત્રણ ટકા ભૂલવાનું નહીં.
નેવું લાખ.
પણ નેવું લાખ તો સાચી, પણ તમે તમારા ટકાવારી ઓછા છો હવે.
હા એક નવો પૈસો નહીં, ત્રણ ટકા પૂરા પૂરા પૂરા.
પણ તમે ઓળખો છો, મારા ભાઈ છે, નાનો છે.
ઓળખ્યો? અભલો અભલો
બે ટકા રાખો બોલો, સમજો.
ના રે ભાઈ, જો મારી વાતો મારી વાતો હું તને સિત્તેર લાખ કેટલા નેવું હલાવું છું.
બે ટકા છેલ્લા.
સિત્તેર લાખના નેવું લાખ, તને વીસ લાખનો ફાયદો છે. બોલા દલાલી ના જોઈશ.
અઢી અઢી રાખો તો પછી
તમે રાખો, મારું નહીં વધારે નહીં, બરાબર અઢી રાખો હેડો,
અઢી અઢી બસ અઢી
સારું હેડો જો,
બરોબર ને?
અઢી ટકા.
સારું હેડો. જો મારી વાતો બોલો, જમીન કેટલી છે?
ચાલો. હમ જમીન તો કીધું તો ખરી, વીઘો હવા વીઘો તો છે.
હા
હવા વીઘો, બરોબર?
હા
નેવું ના બીજા પોત્રીસ, બરોબર?
હા,
એક લાખ ને પચીસ, એક કરોડ ને પચીસ લાખ થશે.
તો સો પૈસા આપણે પેમેન્ટ રોકડું જુઓ, મારે ભરવાનું છે આગળ.
રોકડા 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 કેશ.
હવે પાછા અડધા બાકી બાકી નહીં રે,
ના ના, પૈસા કેશ મળી જશે તમને.
પૈસા કેશ મળી જાય ને તો કાગળે જોઈ લો,
હા કાગળિયા કમ્પ્લીટ છે ને પણ?
એક બાઇક લઈ આવજો ભાઈ.
જોઈ લો, બધું કમ્પ્લીટ જ છે, ના જોવું પડે.
જો અશ્વિનભાઈ અભલા કાગળિયા કમ્પ્લીટ છે, બરોબર?
હા હા અસર
હા લો રાખો. હવે મારી વાત સાંભળો, હાલ જ બોલ છો, ફોન કરું, ગ્રાહક મારા ભાળમાં જ છે.
હવે કરી દો,
કરો બે હાલત કરો એટલે આવીને ફટાફટ દસ નમસ
હલો, હા લાલભાઈ બોલ્યા? હા યાર, મેં પેલી જમીન તમે કીધું હતું ને, અરે રોડ ટચની છે યાર. અરે હોવા વીઘો જમીન છે, અરે ટોપ લેવલની જમીન છે. ખાલી ફેક્ટરી નાખજો ને તમારા પૈસા વસૂલ થઈ જશે. લા અલા મારી વાત સાંભળો, આમ તો ભાવ નેવું લાખનો, પણ મેં એના એક કરોડ રૂપિયાનો ભાવ કીધો છે. એક કરોડ રૂપિયા માગે છે યાર. હવા હવા જો એક કરોડ અને બીજો હવા વીઘો એટલે હવા કરોડ રૂપિયા થશે. બોલો તમારે લેવાની છે? અને જો મારી ત્રણ ટકા દલાલી ખરી હો. અલા યાર તું તો દલાલીમાં કસ કરે, હોનાના ટુકડા જોઈ તમે જમીન લાવો છો. સારું સારું યાર, અડી હાલ જેલા. અરે પણ તું હાલ આવી જાય ને અહીંયા આગળ ને રોકડા પૈસા હે ને. હા હા કશો મને ખબર છે, તારા પાસે ઘણા રૂપિયા છે. લા સારું સારું આવી જા હાલ જ આવી જા. જો ફોન કરી દીધો છે, રોકડા રૂપિયા છે,
થઈ ગયું.
બરાબર.
બરોબર? એટલે હાલ જ આવે પાર્ટી.
હા તો બોલાય લો, બોલો આવે ને આપી યાર.
હા આવે પાર્ટી.
હા તો કશો વાંધો ના વાંધો તા
હા પણ મારા અઢી ટકા આ પાકા હો.
બોલું રામ કીધું ને એટલે અશ્વિનભાઈ ના ફરે.
બસ બસ તારે અભલા
હા એક બાઇક લઈ આવજો.
સમજી ગયું.
પેલા ભોલુરામનો ફોન આવ્યો હતો કે જમીન રોડ ટચ છે, સારી છે, પણ આપણે હવે જોઈએ તાર ખબર પડે.
હા
આમ તો શું વીઘે રોડ ટચ છે ને એટલે એમ એક કરોડ કહેતા હતા, પણ આપણે છે ને દોઢ વીઘો એક કરોડમાં લેવાની.
એ તો જોઈએ જમીન, પછી ભાવ તાલ કરીએ.
હા તો જોઈ લઈએ આપણે. અને ફોન આવ્યો આપણે જવાનું.
હા
ઉભા રહો લે, કેટલો જશો, આવી ગયું ઘર, વાત કરી દઈએ.
આવી ગયો. હા વાપર મારી વાત, જો એમને ભલે પૈસા કીધા હોય તને ભાવ ખબર પડે નહીં, ભાવ તો હું કરાવીશ, બરોબર?
હા હમ હા તમે મોટા હો.
હા એમ
લે હેડો તાર ઉભા આડું કરી દઉં.
હા કર દો.
હેડો પેલા ઉભા જો.
હા હા
હેડો જતા આવીએ તો. હેડો.
ચાલો
કેટલે રહ્યા બોલો, ફોન કરો કે?
આવતા હશે એ લોકો યાર.
હા એ તો નહીં,
હા એ રહ્યા છે, એ રહ્યા.
લાલ પાકડી નહીં પાકડી.
અરે એ જ છે.
આવો લાલાભાઈ,
હા બોલો રામ, બોલો.
હા
એ આવો, રામ
આમાં મોટા ભાઈ.
આવો.
રામ.
જો લાલાભાઈ, આ પેલી જમીન જો,
રામ રામ. હા હા ફુલજીભાઈ, મોટા ભાઈ, આ બધી જમીન છે એ જોઈ લો.
હા
બરોબર, હવા વીઘો જમીન છે, બરોબર.
હા ઈકો છે.
જો આમ તો કરોડનો ભાવ ચાલે, પણ મેં નેવું લાખ કીધા, વીઘાના નેવું લાખ. હવા વીઘો જમીન છે, બરોબર.
હમ
એક ને પોત્રીસ, એક કરોડ ને પોત્રીસ લાખ રૂપિયા થાય.
હે ભાઈ, આ તો આમ તો રોડ છે.
હા
હા જમીન તો સારી હે.
જમીન લાલા હોના જેવી હે, પણ લઈ રહીએ, પણ તું બોલીશ નહીં.
હા એટલે હા તો તમે કરો ફાઇનલ.
હા હા કાગળિયા તું લાય.
મારા હું તો નોનું, તમે કરો ફાઇનલ. હા તમે ફાઇનલ, હું કાગળિયાને જોઈ લઉં.
હા કાગળિયા જોઈ લે પેલા તું, બરોબર.
હા તમે વાત કરી લો પેલા. હા બોલું રામ, આપણે કાગળિયાની તો બતાવો
હા અરે બતાવો, હાલ બતાવો. અશ્વિન કાકડી લાય. લે ભાઈ કાકડી જોઈ, પાક્કા કમ્પ્લેટ ટકોરા બંધ દસ્તાવેજ છે. હોબળો ભાઈ, આ તમારે જો માપણી કરાવે તો માપણી કરાવે, બે ગુઠા વધારે નાખે છે, બાકી ઓછી નહીં નાખે.
હા ભાઈ. અલા તમે વિશ્વાસ માપણી કરવાની ચો જરૂર છે? એ તો હું નજર મારું તો ખબર પડી જાય.
બસ તાર તમે રાત દાડો ખબર હોય ને, તમે રાત દાડો જમીન ખરીદતા હોય તો.
હા હા
ભાઈ. કમ્પ્લીટ થઈ ગયો કમ્પ્લીટ.
ત્રણની સહી હે ને, બે ભાઈની ને.
હા
હા સારું ભાઈ, બોલ કિંમત તાર.
જો મારી વાત સાંભળો, આ ભોલુરામનું કોમ છે, ઓમાં કોઈ દાડો કાચું કોમ ના હોય, બધું ટકોરા બંધ હોય.
હા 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 ટકોરા બંધ તો
હા તારા
લો કાગળ.
કિંમત બોલો તાર.
કિંમત તો કીધેલી ભાઈ, લાલાની કિંમત કીધેલી મેં નેવું લાખ રૂપિયાનો ભાવ છે વીઘે, ને હવા વીઘો એટલે પોતરી પૂરા થશે અને ત્રણ ટકા મારા.
લા બોલો રામ, તમે તો દલાલી ઊંચી કરી ગયો.
જો મારી વાત સાંભળો, દલાલી વગર જો મારું કોમ શું? દલાલી કરવાનું. હું દલાલી તારા પાસેથી લઈ, પેલા પાસેથી લઈશ.
આ હવા યુગો નંબર હા ને એસી લેવાનો હ, બોલ.
હા એસી ના આવો ભાઈ,
એસી ફાઇનલ કરવાનો હ.
એસી માં કોઈ આવતું છે જમીન? એસી માં તો વીઘાનો ભાવ ચાલે છે. આ તું ગટર ગટર વાળી જમીન લે, પેલી ગટર વાળી જમીન, પેલી હોમે ગટર છે મોટી, એ જમીનનો એસી ભાવ ચાલે, એસી એસી લાખ રૂપિયા ભાવ છે.
લાલા આ બાજુ આપણે દલાલને જવા દે, ડાયરેક્ટ ધણી રૂબરૂ વાત કરી નાખીએ.
દલાલેથી જાય તો વાત થાય ને ડાયરેક્ટ,
એ તો હું હાથ હાથવીને ધણી ફાઈ લઈ જઉં રૂબરૂ, આ ધણી ખેંચી જઉં.
તો તો આપણે અહીંથી જતું રહેવું પડે ને, જાય પછી આવવું પડે.
હા તો એમ કરીએ, આપણે જઈએ થોડી વાર બહાર બે બહાર બેસીએ, ચા પાણી કરીએ આગળ જઈને, અને દલાલ જાય પછી આપણે આવીએ ધણી ફાય.
હા, તમે જે કરો એ મોટા ભાઈ.
આમ તો ધણી તો વિશ્વાસ ફાઇનલ થઈ જાય.
હા તો તમે જે કરો એ, હું તો તમે હેડો એમ હેડવાનો.
હા હા તો હેડ આપણે. હા બોલું રામ, જો જમીન તો લેવાની અમારે ફાઇનલ છે બરોબર, પણ અમારે ચાલીસ લાખ રૂપિયા કઢાઈ રહ્યા ને પૈસા, એ અમારે બે દાડામાં આવવાના, એટલે આવશે એટલે અમે લઈ રહીએ જમીન.
હા બરોબર બરોબર. હા હા તો કશો વાંધો નહીં, આપણે હા ચોક્કસ ફોન કરજો તમે તાર.
હા તમે ફોન કરશું બરોબર. હા હા
બરોબર, તમારા પૈસા આવી જાય ને એટલે તમે મને ફોન કરજો, તરત આપણે શોધો.
તરત સ્વાદો પૈસા ગણી આ બાજુ એન્ટ્રી કરવાની.
જો ભાઈ હા પૈસા છે નહીં બરોબર, પાર્ટીમાં પૈસા નહીં બરોબર, અડધા છે ને અડધા નહીં
કશો વાંધો નહીં,
હા હા
બરોબર, બે દાડા વાર જોવી પડશે ભાઈ તારે
કશો વાંધો નહીં
જોઈ બે દાડા વાળે એમાં શું.
બરોબર.
હા
હેરો ભાઈ તારા આપણે.
ભાઈ. આપણું થોડું ઠંડુ ઠંડુ થાય ને તો જ મજા આવે પાછી.
જો આપણા મારી વાતો પર
હા
જો એવો કોઈ ગ્રાહક મળી જતો હોય ને ભોલુરાને પડતા મિલી, કારણ કે આના કોઈ ઠેકાણા લાગતા નહીં.
હા, આના કરતાં વધારે. હા તો કશો વાંધો નહીં, તો બરોબર. તો એમ કરીએ, હવે બે દાડા કીધું, આપણે બે દાડા વાટ જોઈએ ને એની વચ્ચે જો કોઈ આવી જાય આપણો ગ્રાહક તો એ કંકુ ના તો ભાઈ.
હા બે દાડા રાહ જો. હા તો એવું જ કરીએ ભાઈ, કંકુરા જ કરી દઈએ બરોબર. આપણે ભોલુરાની રાહ જોવી નહીં બરોબર.
હા
આપણા પચીસ રૂપિયા ફાયદો પડતો, એમાંથી ફાયદો પડતો હોય ને તો હાલી જ દઈએ.
હા હા, કશો વાંધો નહીં. અરે
જો બોલું રામ, પૈસાનો કમ્પ્લીટ બંદોબસ્ત થાય ને તો તમે ફોન કરશું અમે.
હા હા બરોબર, લેવાની છે ને, સારું બરોબર
જમીન તો અમારે પાક્કી લેવાની જ છે. હા બરોબર.
તમારો નંબર છે મારા જોડે.
છે ને નંબર?
આવો.
હા તો મને ફોન કરજો લા.
એ હારું, એ હારું હારું.
હો.
લાલા બોલુરામ તો જતા રહ્યા બરોબર.
હમ હા
હવે આપણે તું હોય ને ડાયરેક્ટ ઘેરથી પૈસા લઈને અને દોડમ દોડાય ઓના જમીન લઈ રહેવી, ડાયરેક્ટ ઘણી રૂબરૂ થઈ વાત થઈ ગઈ બરોબર.
હા, હવે હોના જેવી જમીન છે, છોડાય નહીં. હા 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 હા, હેડો ફટાફટ હેડો હેડજો.
ચાલો
લઈ તો આયા છીએ તો ફટાફટ હેડો એટલે શું થઈ જાય.
ગોરાજી જમીન જવા નહીં દેવી આજે.
હા
જો ભાઈ આ જમીન જમીન ના જુઓ
હા, ના
લાલા, આ બે ને ભાઈ
આ બેઠા એ જ છે.
હા હા
એ આવો એ આવો સંજય.
અભાજી
હા ભાઈ તો હુઈ રહ્યા. હા
એટલે થાક્યા જબરા.
ઓય
એટલે તમારા કોમની વાત લાવ્યો હું.
છે નહીં.
એ ભાઈ પકડજો. હોમાવો, તમે સમજુ છો તમારા ઘરમાં એટલે તમને કહું છું.
હા હું સમજુ, હું તો નેનો.
હા હા, નેના એ સમજુ વધારે હોય, હું નેનો અમારા ઘરમાં, પેલા અમારા મોટા ભાઈ.
બોલો બોલો. હા હા,
હું શું કહું, આ તમે દલાલને બોલાયો અને હા તો તમે દલાલી એમને આલશો અને અમારે આલવાની,
બોલો રામના. ઉવે ત્રણ ટકા કીધી ત્યારે અમે કપાઈ કપાઈને બે કરી.
અમારે અઢી ટકા એમ નહીં.
મ
એટલે અમે દલાલી અને તમે આપણા બેની દલાલી બચી જાય ને ડાયરેક્ટ સોદો કરી દઈએ તો તમને ફાયદો થાય ને અમને થાય.
વાત સાચી પોઈન્ટ. મા ભાઈને કહો, હું કહું જો ભાઈ, આ ભાઈએ એવું કે કે જો આપણે ભોલુરામ આવ્યા હતા
તો તમે તમારે હા તમારા ભાઈને તમે વાત કરો, તમે ભાઈ હો.
હમ
એ દલાલી જો અમની પાસેથી અઢી ટકા લે, આપણી પાસેથી બે ટકા લે, એટલે આપણે ભોલુરામને વચ્ચેથી નીકાળ દો, તો આપણે ડાયરેક્ટ સોદો બી ઓન the spot કરી દો,
એટલે એમાં ફાયદો થાય ને અમન.
આપણો ફાયદો તો થાય જ ને.
એટલે વાત વાપરો, દલાલી બચી જાય,
હા
એવું છે ને?
દલાલી બચી જાય સીધા તમને ચાલી ચાલી પિસ્તાલીસ લાખનો ફાયદો.
એવું શું વાત કરો તો હવે યાર, હું શું કહું તો હાલ દોખતા હમણાં આપણે ભૂલો ભૂલું પડ્યો રહ્યો,
તો તો ભાઈ કરી દઉં, હું તો કહું ઓન the spot જ કરી દો ને. નો આપણો હે પૈસા લઈને આવ્યા એ પા બેગમાં, મને એવું જ લાગે એવું હે.
રોકડા લાયા છે. હા જવા દો ભૂલુરામ. હા તો હેડો આપણે કરો કંકુ ના હતા, બીજું શું.
કરો કંકુના,
જો અમારા ઘરમાં મોટા ભાઈ છે ને મોટા ભાઈ કરે બધું અમે તો માનીએ છીએ, તો તમે બે વાત કરી લો.
અમારે એ જ છે. માં ભાઈ કરે બેહો.
તો બે બે હો તો આપણે બે વાત થાય. જો મારી વાત સાંભળો, આ તો દલાલ હતો એટલે મારે કોઈ બોલાય નહીં ભાઈ, વાપરો.
બરાબર.
એટલે મેં બોવાનું ગાડીને હેડતા થઈ ગયો.
હમ
આ હવા વીઘો નંબર આખો હું લઈ રહ્યું અને એસી લાખ રૂપિયા તમને રોકડા લાવ.
કાગળિયા જોઈ લીધા ને તમે કમ્પ્લેટ?
કમ્પ્લીટ ફાઇનલ છે, બધી કમ્પ્લીટ છે.
સહી ભાઈઓ કમ્પ્લેટ છે? પૈસા લઈને આવ્યા છો?
પૈસા રોકડા લે, ગણી લે ભાઈ,
રોકડા લઈને આયા.
રોકડા લઈને
લાવો અહીંયા જ દો,
ગણી લે.
આવ્યા? જોજે પેલા નજરમાં
ખાસી ચેનો હોય.
એક કામ કરીને જો, એક સહી બાકી છે લ્યા.
તો ભાઈ આ પૈસા તમારે હુંપ્યા બરોબર, તમારી પર વિશ્વાસ છે મને. પૈસા ગણી લેજો તમે, આના સહી બાકી છે ને તમારે એ સહી કરીને પછી મને કાગળી હુંપજો તમે તાર,
બરોબર.
એટલે કોઈ ચિંતા કરશો નહીં, પૈસા અમે રાતે ગણી લઈએ અને તમારે જ્યાં જરૂર પડે ને ત્યારે મને બોલાવી લેજો.
બરોબર?
હા આવી જઈશું અમે.
તમારી પર અમે વિશ્વાસ
બરોબર ને ભાઈ?
બરોબર બરોબર મોટા ભાઈ,
છે આ રહ્યો.
હમ
પણ આપણા મોટા ભાઈ પેલા કાગળિયા તો લઈ લો હાલ,
બરોબર મોટા ભાઈ.
લા સહી બાકી છે ને ભલા.
એ તો હાલ તો લઈ લો પૈસા, એમને બોલાવી લઈશું કરવા.
ના ના આપણે સહી કરાવવા આપ
ના ના લઈ જાઓ, મને વિશ્વાસ. તમે પૈસા, મારી વાત સાંભળો ભાઈ, તમે મને વિશ્વાસ નહીં હોય, પૈસાનું આખું બંડલ આવ્યું આપી દો ઠેલો, બધા કાગળિયા લઈ ચલો
ચાલો લઈ જાઓ, જાઓ ભાઈ,
હા સપ આપણે પેલું એમ રે કે
બસ.
પ્રૂફ રે.
જલસા કરો,
સારું,
હા આ દસ્તા તમારા જોડે રાખો,
એ આવજો, જય માતા.
આવજો
આ પેલી સહી કરવાની છે ને તો તમે બોલાવી લેજો, હું કરી આલે.
હા હા સારું હા સારું,
હો
દસ્તાવેજમાં સહી કરવા તમારે કરવી પડશે ભાઈ.
આવજો.
હા હા જય માતાજી.
જય માતાજી.
હા સારું, હું શું કહું, તમે સારું કામ કર્યું હો.
આવજો. આપણને ગમ્યો.
તમે ના કેવું પડે આ તો હે ને.
આવજો ભાઈ હો.
એ હેડો ભાઈ.
ચલો જય માતાજી.
ફાયદો કેટલો થયો અંદર તો પછી સીધો ચાલીસ ટકા.
કેટલો ફાયદો છે કે હજુ મારી વાતો બોલ. હા ભોલુરામ કોઈ કહે ને તો સંબંધ બગડે બગડે, પણ આપણે એને કોઈ ગણવાનું જ નહીં.
હમ
જો પેલો અભર, આપણે બાકી તો બધું આ દેવામાં ભરવાનું થાય બરોબર છે, અને ત્રીસ લાખ રૂપિયા વધે છે તે આપણે બે બુન બ બે બુનોના મોમેરા આવશે ને ત્યારે આપણે ઉપાડશું બરાબર.
હા હોય સાચી વાત છે. હા ડબલમાં મૂકી દી. હા હા ઓ હો વાંધો નહીં ભાઈ, હો બરોબર મોટા ભાઈ.
ડબલ મૂકી દઈએ આપણે બરાબર ને? હા એટલે દેવું એ પટી જાય અને મોમેરા મુકાઈ જાય.
મોમેરું ને મેં કહી જાય બરોબર ના, પબ્લિક જોતી જઈ જાય કે મોમેરું ચેવું કર્યું.
હા ના ટોપ કરશું લે, તું લે ચિંતા કરે, આપણું હવે માથે ગભે થઈ ગયું.
ચાલ લેડો. હા સમજી ગયા, લેડો.
મારા પાટણ.